वेद मूर्ति है गुरु हमारे, क्या हम वेद दूत बन पाए। ज्ञान प्रकाश प्राप्त कर गुरु से, क्या जन जन तक पहुंचा पाए। सद्व्यार घर घर फैलाए, नए सृजन हित आगे आए, जन्म शताब्दी वर्ष मनाए। सृजन हित आगे आए, जन्म शताब्दी वर्ष मनाए। पास हमारे जो भी रहते प्यार।
એ ભાઈ, બધાને ખાસ સૂચના કે પૂજા બધાને મંદિર પાસે અંદર કરવાની છે. તો શક્તિપીઠમાં એટલી વાર બધા સરસ ગાયત્રી મંત્ર બોલતા. દેવસ્ય ધીમહિ ધિયો યો ભૂર્ભુવઃ સ્વઃ તસ્ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ આવું છે, રથમાં બેસજો, બે ત્રણ બહેનો આવું હોય તો. એ આવતી રહી, આવતી રહી. આવતા રહ્યો, આવતા રહ્યો. રસ્તે ક્યાં ઊભો રાખે? યો ના. થોડીક વાર, થોડીક વાર, થોડીક વાર કાગવડની બહેનોને બેસી. બોલીએ ગાયત્રી માત કી, પરમ પૂજ્ય ગુરુદેવની, પરમ વંદનીય માતાજીની, કૃષ્ણ ભગવાનની. હમ સુધારેંગે, હમ બદલેંગે. જ્ઞાન યજ્ઞ કી લાલ મસાલ, જ્ઞાન યજ્ઞ કી જ્યોતિ જલાને.
એ આગળ વહી જાઓ, પેલા આગળ વહી જાઓ. ના ના ના, ઓલા આગળ હાલો, બસ બસ બેનો, પછી લ્યો તું. હાલો, આવી જાઓ, આવી જાઓ બધા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ
હાથમાં ફૂલ આપો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ અખંડ મંગલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી. ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ. ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્ત્યે ધીમહિ તન્નો ભગવતી પ્રચોદયાત. બોલો યુગાધિપતિ મહાકાલ કી. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય 1981માં જે જ્યોત પ્રજ્વલિત કરેલી હતી એને 100 વર્ષ પૂરા થાય છે. માં ભગવતીને પણ 100 વર્ષ પૂરા થાય છે અને ગુરુદેવની 1926ની સાધના 2026માં 100 વર્ષ પૂરા થાય છે. એની શતાબ્દી નિમિત્તે આજે તમારા ગામમાં તમારું આપણા બધાના સૌભાગ્ય છે કે કાગવડમાં જે યુગ ઋષિએ ભવની અંદર કાગવડ એ શક્તિનું ધામ બની ગયું. બોલો ખોડિયારમાં.
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ત્રયંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતા. બોલે ગાયત્રી માત કી જય. એ ફૂલ ચડાવી દો, પગે લાગી લ્યો. ઓમ નમો સ્તવંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષ શિરોભાવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ.
હવે જેને પૂજા થઈ ગઈ નીકળી જાઓ અને પીઠડિયાથી આવેલા બહેનો પૂજા માટે આવી જાય. પીઠડિયાથી આવેલા બહેનો એ લાઈનમાં આવી જાય. એ આરતી વાર છે, એક મિનિટ. પીઠડિયાથી આવેલા બહેનો અહીંયા પૂજા માટે આવી જાય.
ચાલો ફૂલ લઈ લેજો.
પીઠડિયામાંથી આવેલા બહેનો પૂજા માટે આવી જાય. આરતી લાઈન આગળથી લાઈન કરવાની છે. દેવાવાળા બહેનોને લાઈનમાં ઉભું રહી જવાનું છે, અડીનથી આરતી નથી કરવાની. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હવે બધા બહેનો આરતી માટે આરતી લઈને લાઈનમાં આગાથી ઉભા રહી જાઓ. અડીનથી આરતી નથી કરવાની કોઈએ. આરતી વાળા બહેનો હોય.
ભગવાન કે પેલા આરતી ઉતારી છે. આરતી કરીએ જ્યોતિ કલશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની. સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, મા ભગવતી સંગ પ્રેમ પધાર્યા. નવયુગના પરિવર્તન માટે કળશની પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને સંસ્કૃતિના ઉત્થાન માટે કળશની નવયુગના પરિવર્તન માટે દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે આરતી કરીએ દિવ્ય કળશની. આરતી કરી, આરતી કરીએ અમૃત કળશની. ઇન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ફૂલથી ભગવાનને આરતી આપો. દેવાભિવંદનમ દેવાભિવંદનમ. આરતી ઊંચી કરી દો, બાકી બધા હાથ ઊંચા કરીને આરતી લઈશું. ઓમ સુધામયા વરદા વેદમાતા પ્રચોદયંતમ પાવમાને દ્વિજારમ કી ખોડિયાર માત કી, ગાયત્રી માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી, વંદનીય માતાજી કી નમઃ. હર હર મહાદેવ.
વદંતિ પરમ પ્રધાનમ પુરુષાં તથાને વિશ્વોદગતે પશ્યન્તિ યં દેવાય તસ્મૈ નમઃ. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ મંગલમ નારાયણી નમોસ્તુતે.
એ જગ્યા કરો તો.
બોલો શ્રી ગાયત્રી માતાની. બધાને દર્શનનો લાભ મળશે અને પછી જ અહીંયાથી રથ જશે. એટલે આ રથ આવ્યો છે. શાંતિકુંજ હરિદ્વાર એટલે બ્રહ્મર્ષિ વિશ્વામિત્રની તપસ્થલી, 21મી સદી ઉજ્જવળ ભવિષ્યનો સંકલ્પ. અને એમણે એવું ભવિષ્ય કથન કર્યું હતું કે અહીંયા એક મોટું શક્તિનું ધામ બનવાનું છે. અને આજે વિશ્વનું મોટામાં મોટું ધામ, માં આદ્ય શક્તિ જગદંબાનું ધામ, ખોડલ ધામ એ આપણા બધાની વચ્ચે ઉપસ્થિત છે. એ પરમ પૂજ્ય ગુરુદેવની પણ એક ભવિષ્યવાણી હતી. હવે આ શાંતિકુંજ હરિદ્વારમાં દિવ્ય લોકમાંથી અવતરિત થયેલો જ્યોતિ આજે પણ શાંતિકુંજ હરિદ્વારમાં પ્રજ્વલિત છે, જે 1926માં પ્રગટ થયો હતો. પરમ પૂજ્ય ગુરુદેવ 26 વર્ષની ઉંમર એમની હતી અને એ અખંડ જ્યોતિને 2026માં 100 વર્ષ પૂરા થાય છે. એ જ્યોતિની સામે આ કળશનું પૂજન થયેલું છે. એ કળશ જ્યોતિ કળશ રથયાત્રા બની અને આપણા બધાની વચ્ચે આવ્યો છે. પરમ પૂજ્ય ગુરુદેવ એવું સુધી જે કઈ કામ કર્યું છે એનો સાક્ષી એ આ જ્યોતિ છે. વિશ્વનું નેતૃત્વ ભારત કરનારો છે. વિશ્વગુરુ બનાવવા માટે પરમ પૂજ્ય ગુરુદેવે 24 24 લાખના 24 ગાયત્રી મહામંત્રના અનુષ્ઠાન પરમ પૂજ્ય ગુરુદેવે કર્યા છે, એને પણ 2026માં 100 વર્ષ પૂરા થાય છે. પરમ વંદનીય માતાજી મહાશક્તિ સ્વરૂપે, શિવા સ્વરૂપે, ક્ષમા અને મમતાની મૂર્તિ, કરુણાની મૂર્તિ, એક વખત એ કબીરની સાથે લુઈ સ્વરૂપે અને રામકૃષ્ણ પરમહંસ સાથે વિશ્વ માનવતાના આદર્શ માટે પરમ વંદનીય માતાજીએ આ ધરતી ઉપર જન્મ લીધો, જેમની જન્મ શતાબ્દી 2026માં છે. 144 વર્ષ પહેલા બનેલી જે ઘટના, ત્રણ નદીઓનો સંગમ અને દશાશ્વમેધ ઘાટ, પ્રયાગરાજ તીર્થ ક્ષેત્ર, અને 68 કરોડ કરતા વધારે લોકોએ એમાં સ્નાન કર્યું, જીવનને ધન્ય બનાવ્યું. એ જ રીતે 100 વર્ષ પહેલા બનેલી ત્રણ ઘટનાઓ, અખંડ જ્યોતિનું અવતરણ એને 100 વર્ષ, પરમ પૂજ્ય ગુરુદેવની મહાપુરસ્સરની સાધના એને પણ 100 વર્ષ બનવાના છીએ. તો આપ સૌને મારી એક પ્રાર્થના છે કે પોતાના ઘરના વાતાવરણને પવિત્ર બનાવવા માટે, પોતાના ઘરના વાતાવરણને પ્રખર બનાવવા માટે, બાળકોને દિવ્ય પ્રેરણાઓ મળે એ માટે આપણે આપણા ઘરે જે ભગવાનને માનીએ છીએ એની સામે એક પ્રાર્થના કરશું, હે માં, સૌનું ભલું કરજો, સૌને સદબુદ્ધિ આપજો, સૌનું ભવિષ્ય બનાવજો. એ પ્રાર્થના એ સૂર્યની સાધના છે. અને ગાયત્રી મહામંત્ર એ સૂર્યનો મંત્ર છે. સૂર્યનો પ્રકાશ, સૂર્યની ગરમી, એની ચેતના એ આપણા જીવનમાં આત્માના રૂપમાં રહેલી છે. એ આત્માની જ્યોતિને જાગૃત કરવા માટે અખંડ જ્યોતિ પ્રચંડ જ્યોતિ બને, આત્મજ્યોતિ જાગે, એના માટે એ આપણા બધાની વચ્ચે આવ્યો છે. આપણા ઘરને પવિત્ર બનાવીશું 24 ગાયત્રી મહામંત્રથી. સામૂહિક રીતે અઠવાડિયામાં એક દિવસ બધા જ બહેનો ભેગા થઈ રામચંદ્રજીનું મંદિર, મહાદેવનું મંદિર, જે કોઈ ક્રાંતિ સાહિત્ય લખ્યું છે એ દુનિયાના માર્ગદર્શનનો મંત્ર છે, એ થઈને જ રહેવાનું છે. યુગ બદલાઈ રહ્યો છે, નવો યુગ આ ધરતી, એટલે આપણે આપણી જાતને પવિત્ર બનાવવા માટે અઠવાડિયામાં એક વખત સ્વાધ્યાયના રૂપમાં બધા બહેનો ભેગા થઈ અને ગાયત્રી મહામંત્ર બોલીશું. કેમ બોલીશું? તો જ્યારે જ્યારે આ ધરતી ઉપર વિષમ પરિસ્થિતિ ઊભી થઈ છે, પછી 1962 હોય, 1965 હોય, 1971 હોય, 1976 હોય કે 1978 હોય, સ્કાયલેબ પડવાનું હતું એ વખતે પણ બ્રહ્માસ્ત્ર અનુષ્ઠાન પરમ પૂજ્ય ગુરુદેવે કરાવ્યું હતું. તો પોતાના રક્ષણ માટે, ઘર પરિવારના રક્ષણ માટે અને સમાજ વિશ્વના રક્ષણ માટે ગાયત્રી મહામંત્રના જાપ આપણે સામૂહિક રીતે કરીશું. એ ભાવ સાથે ઓમ શાંતિ શાંતિ શાંતિ.
કે પરમ પૂજ્ય ગુરુદેવ જ્યારે અહીં પધાર્યા હતા ત્યારે આપણા ગામમાંથી જીવન સમર્પિત કરવા માટે 2 થી 3 આપણે યુવાનોએ શપથ લીધા હતા. તો એમાંના આજીવન કુટુંબ સાથે આપણા ગામના જયંતિભાઈ તથા કિરણભાઈ આજીવન શાંતિકુંજને સમર્પિત થઈ અત્યારે શાંતિકુંજમાં ગુરુદેવના કામમાં લાગી રહ્યા છે, પોતાના જીવન સમર્પિત કરી દે. જય માતાજી.